Hello everyone, welcome back to my channel. હું Kinjal jasani. આજે હું બનાવું છું નવું શરબત, જે લગભગ સો વર્ષ જૂની રેસીપી છે. તો આઈ એમ સો એક્સાઇટેડ આ રેસીપી બનાવવા માટે. I hope તમે પણ એટલા જ એક્સાઇટેડ હશો. તો ચલો બનાવીએ આ સો વર્ષ જૂની રેસીપી. આ રેસીપી બનાવવા માટે એક કડાઈ લીધી છે અને તેમાં લેવાની છે મેથી. મેથી અને શરબત એવું ઓડ લાગે ને કે મેથી તો કડવી હોય, તેને કાં તો વઘારમાં ઉપયોગ કરીએ, કાં તો મેથી પાક બનાવવામાં ઉપયોગ કરીએ, કાં તો મેથીનું શાક બનાવવામાં ઉપયોગ કરીએ, પણ શરબત, હા શરબત અને તે પણ ગળ્યું ગળ્યું. તો મેથી લઈ લીધી છે અડધી ચમચી અને તેને શેકી લેવાની છે, થોડી બ્રાઉન થાય ને ત્યાં સુધી. મેથીની કોફી પણ મેં એકવાર બનાવેલી, તે તમે ટ્રાય કરી કે નહીં? મારો વીડિયો ખાસ જોજો અને ટ્રાય પણ કરજો. મેથીની કોફી મસ્ત લાગે છે. તો આ રીતે ધીમે ધીમે શેકી લઈશું અને થોડી લાલ એટલે કે બ્રાઉન થાય ને ત્યાં સુધી શેકીશું, જેથી મેથીની થોડી ઘણી કડવાશ જતી રહેશે અને થોડીક રહેશે, પણ શરબતમાં લાગશે નહીં. શરબત તો સારું જ લાગવાનું છે. તો મેથી શેકાઈ ગઈ છે, હવે તેને સાઈડ પર લઈ લઈએ. હવે તેને ઠંડી થવા દઈશું. મેથી ઠંડી થાય એટલે તેને એક મિક્સર જારમાં લઈ લઈશું. હવે તેમાં નાખીશું થોડી વરિયાળી. અડધી ચમચી મેથીમાં એક ચમચી વરિયાળી લીધી છે અને બે ચમચી જેટલી સાકર લીધી છે. તમે ખાંડ પણ લઈ શકો. હવે તેને ક્રશ કરીને પાવડર તૈયાર કરી લઈએ. પાવડર તૈયાર થઈ ગયો છે. હવે તેમાં નાખીશું આદુના ટુકડા, ફુદીનો અને લીંબુનો રસ. ત્યારબાદ નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું, થોડું ઠંડુ પાણી અને ફરીથી ક્રશ કરી લઈએ, જેથી ફુદીનો અને આદું સારી રીતે ક્રશ થઈ જાય. તો ક્રશ કરીને પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આ પેસ્ટને એક વાસણમાં લઈ લઈએ. હવે તેમાં નાખીશું થોડું ઠંડુ પાણી. વરિયાળી પણ ઠંડી, ફુદીનો પણ ઠંડો અને મેથી તો ઠંડી છે જ. વધારે પાણી નાખીએ. આશરે અડધી ચમચી મેથીના દાણા હોય ને તો બે ગ્લાસ શરબત બને. તો બે ગ્લાસ શરબત તૈયાર છે. હવે કાચના ગ્લાસમાં બરફના ટુકડા લઈ લઈએ અને જે બનાવેલું શરબત છે તેને ગાળીને સર્વ કરવાનું છે. આ મેથીનું શરબત છે, પણ ગભરાશો નહીં, તે કડવું જરા પણ નહીં લાગે અને સ્વાદમાં બહુ જ સરસ લાગશે. તો ચલો શરબત તૈયાર થઈ ગયું છે. હવે તેને ફુદીનાના પાનથી ગાર્નિશ કરીશું અને આ મેથીનું ઠંડુ ઠંડુ શરબત સર્વ કરીશું. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવજો.